કેમ છો બધા? મજામાં મજામાં રહેશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય કોઈ દી મજામાં તો ન જ હોય, બરાબર? મિત્રો, વાગી ગયા છે બપોરના 1:52. એટલે મિત્રો, આજે આપણે કંઈક બાકાજી કીધું કરવાની જ નથી, કેમ કે મિત્રો આજે કંઈ બહાર જવાનું જ નથી. આટલા આટલા કંઈક ફરવા જવું, બરાબર છે. બાકી કંઈ જવાની ઈચ્છા નથી આજે, કેમ કે કાલે ફીલ ગાર્ડન ગયો એટલે. અને મિત્રો, આજે તમારો ભાઈ કેવો લાગે ને તમે છે ને જરાક મને કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. અને મિત્રો, માતાજીની દયાથી છે ને આપણે યુટ્યુબની અંદર છે ને, YouTube સોરી સોરી, ઇન્સ્ટાગ્રામની અંદર છે ને 1K view આવી ગયા. એક રીલમાં 19 કલાકની અંદર 1K view આવી ગયા. બોલો મિત્રો, એમાં થયું કેવું, બરાબર છે મિત્રો? મને રાતે મેં કેટલા 9 વાગે રીલ્સ મૂકી હશે, બરાબર છે. પછી રાતે 12 વાગે મેં જોયું ને તો 200 ને એમ કંઈક વ્યૂ આવ્યા હતા, બરાબર છે. પછી સવારમાં જાગીને જોયું ને તો સીધા કેટલા ખબર, 800 વ્યૂ આવ્યા, 800. પછી બપોરે હું છે ને 2 વાગે છે ને બપોરે, કાલ બપોરે 2 વાગે મારે ફિલ ગાર્ડન જવું હતું ને, એટલે ફિલ ગાર્ડન જવા માટે નીકળો. મેં ત્યારે છેલ્લે દિન મેં જોયું હોય યુટ્યુબમાં, ત્યારે મિત્રો છે ને 900 ને કંઈક 7-5 એવું કંઈક બતાવ્યું, બરાબર છે. અને મિત્રો, ચમત્કાર તો એવો થયો, ઘરેથી મિત્રો પગે લાગી ગયો તો માતાજીને. અને મિત્રો, ચમત્કાર એવું થયું કે આપણે સીધા ત્યાં આપણે ફિલ ગાર્ડન પહોંચી ગયા, બરાબર છે. પછી મિત્રો ઘડીક વાર શૂટિંગ કરવું, બરાબર. પછી જોયું ને અચાનક તો ભાઈ આપણા રીલમાં 1000, પછી કંઈક હતું કંઈક 1019 વ્યૂ આવ્યા, બરાબર. અને મિત્રો, અત્યારે હાલમાં આપણે કેટલા વ્યૂ આવ્યા નહીં તો આપણે જોઈ લઈએ, બરાબર છે. તમારી સાથે જ બતાડી દઉં તમને, બરાબર છે. YouTube અને ઓલા ઇન્સ્ટાગ્રામની અંદર બેની અંદર, બરાબર છે. તો બતાવી જ દેવાનું છે. જોઈ લો મિત્રો, આ છે મિત્રો આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી, બરાબર છે. જે જે મિત્રોએ ફોલો ન કર્યો હોય ને એ ફોલો કરી દેજો, કેમ કે મિત્રો આપણે આ પોસ્ટ આ પેજ ઉપર છે મિત્રો આપણે ડેઈલી છે ને વિડીયો મૂકીએ. મિત્રો, જો મેં આ પોસ્ટ મૂકી હતી, 1235 વાળું છે, એ મેં પોસ્ટ મૂકી હતી, બરાબર છે. જો આવડી આ એમાં 26 લાઈક આવી છે, બરાબર છે. અને મિત્રો આવું ભાઈ કેટલા 1235, બરાબર છે. આજે 200 વ્યૂ આવ્યા મિત્રો, ખાલી આજ એકના દિવસમાં જ તે 200 વ્યૂ. અને મિત્રો પબ્લિકનો મિત્રો આપણે ફૂલ સપોર્ટ, કેમ કે મિત્રો હજી આપણે કેટલી ખબર 17 પહોંચે, 17 પોસ્ટ જ મૂકી છે, બરાબર છે. તો આપણે કેટલા વ્યૂ આવ્યા છે ખબર બધી રીલના 8700 એમ કંઈક વ્યૂ આવ્યા મિત્રો. પબ્લિકનો સપોર્ટ ફૂલ છે. અને મિત્રો હવે યુટ્યુબની વાત કરીએ, યુટ્યુબમાં આપણો એક વિડીયો હી ટ્રેન્ડિંગમાં હવે આવશે, કેમ કે મિત્રો એમાં 1K view આવવાની તૈયારીમાં જ છે, બરાબર છે. ચલો ચલો બતાવી દઉં, બરાબર છે, તમને બધાને. અને મિત્રો આપણે આ છે ને ફિલ ગાર્ડન જવાનું ડે 1 એ રીલ ફાઇનલી આપણે મૂકી દીધી, બરાબર છે. કાલે તો જોઈ આવજો મિત્રો, કઈ ગઈ રીલ? જો આ રહી 990 વાળી વ્યૂ આવડિયા. હવે મિત્રો આ રીલ્સમાં છે ને 1K view આવવામાં મિત્રો ખાલી 10 જણા જ ઘટે, બરાબર છે. ફટાફટ જોઈને ખોલો 10 જણા, એટલે આપણું કામ થઈ જાય અને 1K view આવી જાય YouTube ની અંદર છે, બરાબર છે. મને મિત્રો એમ હતું કે કાલે ને કાલે છે ને YouTube ની અંદર Instagramની અંદર 1K view આવી જાય તો મજા આવી જાય. કાંઈ વાંધો નહીં મિત્રો, જે થાય એ બધું સારા માટે જ છે, બરાબર છે ને મિત્રો. અત્યારે મિત્રો ટાઈમ કેટલો થઈ ગયો ખબર? ગણો ને 13:56, એટલે 1:56 હો. આ ઊંધો ટાઈમ નથી એમ, સાચો જ ટાઈમ છે. તો મિત્રો આપણે સવારમાં શું લેવા વ્લોગનો શરૂ કરો ખબર? કંટાળો આવતો હતો, મજા નથી આવતી થોડુંક એમ, એટલે એવું બધું છે. એટલે મિત્રો આપણે આવું બધું બાકાજીકી કરવા બરાબર છે. હજી તો મિત્રો હવે થોડીક વાર આરામ બારામ કરી, રીલ્સનું અત્યારે એડિટિંગ કરવાનું છે, એ એડિટિંગ કરીશ પછી કાલ સાંજે તમને મળી જાય, બરાબર. જોકે કાલ સાંજે તમને મળી જ ગઈ હશે એ રીલ, બરાબર છે. એટલે જો કોને કોને જોઈન કોને કોને નહીં ને એ તમે મને કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. અને મિત્રો આ તમારા ભાઈએ છે ને 30 દિવસનો ચેલેન્જ લીધો છે ડેઈલી વિડીયો નાખવાનો, બરાબર છે. એનો જ છે આજે બીજો દિવસ, બરાબર છે. હાલો હવે બીજો દિવસ શરૂઆત કરીએ, બરાબર છે. તો હાલો હવે કન્ટિન્યુ. ગાઈસ પહોંચી ગયા આપણે ફ્લેટે. એટલે મિત્રો તમારો ભાઈ વયો ગયો તો બહાર, થોડાક કામ હતું. પણ મિત્રો કામમાં શૂટિંગ નતું ઉતારે એવું, કેમ કે મિત્રો તમારો ભાઈ છે ને આમ કહેવાય ને થોડાક દીમાં ધમાકો કરવા જાય છે. હું ધમાકો કરવાનો છે ને તમે કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. આમ અત્યારે રિવીલ નથી કરવું, કેમ કે અત્યારે રિવીલ કરી નાખીશ ને તો ધમાકો આપણો નહીં હરખો થાય. એ તો હું અચાનક આપણે ધમાકો કરશું ને તો આમ મજા આવી જાય. ચાલો હવે કન્ટિન્યુ. નારિયેળનું ઝાડ મિત્રો અહીંયા જામી છે. મારે મિત્રો નારિયેળનું ઝાડ વાવી દેવું છે અહીંયા જ છે. એટલે હું છે નારિયેળ પાણી પીવાય ને એટલે. હાલો કન્ટિન્યુ.
આપણે આવી ગયા છીએ.
ક્યાં ક્યાં જઈએ એ તો આપણને નથી ખબર. લઈ જાય ત્યાં સારું છે. સ્વર્ગમાં લઈ જાઓ કે
નરકમાં?
હા, નરકમાં. હાલો, તમારી ગાડી ઓનલાઈન વહી ગઈ પાછળ. ચાલો મિત્રો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો YouTube માંથી પેલો પગાર આવી ગયો, એટલે આપણે પૈસા લેવા ગયા.
150 રૂપિયા.
હે?
150 રૂપિયા.
150 રૂપિયા મિત્રો YouTube ને કીધું હતું ને ધમાકો કરવાનો, હજી ધમાકો કરવાનો ને. આપણે માર્કેટિંગ યાર્ડમાં હલો, હું લેવાનું છે? કેળા લેવા પેલા પ્રથમ દિન તો બરોબર છે. ચાલો હવે કન્ટિન્યુ જોતા રહેજો તમે બધા હો. મસ્ત મજાના આપણે પોપટા લઈ લીધા.
50 ના 500 અને 30 ના 250.
આટલા મિત્રો કોથળો ભરી નાખો. કેટલાનો કોથળો આજે ભરવાનો?
600 રૂપિયા.
એ દરરોજ 600 રૂપિયા ન હોય.
તો 650, 675 જેટલા હોય.
હા હા.
ઝીંઝરા હે કોણ ઝીંઝરા ચણા લીલા.
ચાલો મિત્રો હવે કન્ટિન્યુ. હેલો મિત્રો, ઘરે પહોંચી ગયા મિત્રો. આ બે જો આડુ બતા દે ભાઈ, તો બતા દે બોંગે હો. મિત્રો એક મિનિટ દેતો જો, આ છે ને મિત્રો ઇનામ મારું છે હો. ઇનામમાંથી છે ને પૂરું ને ઘડિયાળ નીકળી હતી. ઘડિયાળ કઈ ગઈ પૂરું? અત્યારે જો છોટા ભીમ ત્યાં ઘડિયાળ લેતા જો, ઘડિયાળ દેખાડીએ આપણે. હા હા, તો હાલો મિત્રો આપણે પછી ક્યારેક આની ઘડિયાળ દેખાડી દેવું હો. મિત્રો આવું બધું છે. મેં એવું નાનો હતો ને ત્યારે મને કેટલા રમકડા નીકળતા હતા. હા ભાઈ તું બોલી હાલ બસ બોલ બોલ તો પૂરું. હેલો
હેલો.
આડુ આડુ કરે છે. હાલો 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 આદિ. જો મિત્રો આદિ બેહી ગયો. ચાલો મિત્રો હવે આદિને ઘડીક વાર રમાડીએ. બરાબર છે, બ્લોગ કન્ટિન્યુ કરવાનો છે. આજે દિવસ છે ને બીજો છે ચેલેન્જનો. બરાબર છે ને? લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. ચાલો કન્ટિન્યુ. તો હેલો મિત્રો, અત્યારે અમે આવી ગયા ટેરેસ ઉપર. જો પૂર્વ અને યોગી. હવે મિત્રો મારી વાહે ત્યાં હું. હલો એ યોગી ત્યાં નો જતો અહીંયા. તો મિત્રો પૂર્વ અને મિત્રો વ્યૂ જો ખાલી તમે નેક્સ્ટ લેવા દિવસ કરતા મિત્રો તે રાત્રે હલો વ્યૂ હારો એમ મિત્રો. કાલે તો મિત્રો છે ક્રિસમસ અને મિત્રો આપણો બ્લોગ મને ખબર છે એક બે દી લેટ જોવા મળે છે. બરાબર છે. ઓલા બે કઈ ગયા બહાર, બરાબર છે. તો મિત્રો આવું બધું છે બરાબર. અને મિત્રો ડ્રોન ઉડે જો ડ્રોન. મિત્રો વ્યૂ હે નેક્સ્ટ લેવલ બરાબર છે. ફરતી કરજો મિત્રો. ફાઇનલી મિત્રો તમારો ભાઈ ડાકુ બનીને નીકળી ગયો છે ભાવનગરની બજારમાં રખડવા માટે. તો હાલો હવે કન્ટિન્યુ.
ચા વિના મને ચેન પડે નહીં જી.
મન મારું.
તો મારા ઘરે જાઓ, આજે આપણે રખડવા ફૂલ ગયા હતા બાકાજી બોલા, બરોબર છે. માર્કેટિંગ યાર્ડમાં ગયા, પછી ત્યાં ચા પીવા ગયા, બરાબર છે. અને મિત્રો, આપણે વ્લોગ એન્ડ આપવો હતો હમણાં, પણ ઉપર ગયું, બરાબર છે. પછી યાદ આવ્યું, આપણે વ્લોગ એન્ડ આપતા ભૂલી ગયા, તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આજે આપણો ચેલેન્જનો બીજો દિવસ પણ ખતમ થઈ ગયો, બરાબર છે. જો તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય તો like, share, subscribe and comment, અને નો મજા આવી હોય તો like, share, subscribe and comment, બરાબર છે. ફટાફટ આપણા 1K subscriber કરાવી દો, એટલે આપણા ફોલોવર્સને સબસ્ક્રાઈબરને છે ને આપણે ગિફ્ટ દેવાની છે. એ શું ગિફ્ટ દેવાની છે એ જાણવા માટે તમે મને અત્યારે જ ફોલો કરો. હાલો, ફટાફટ કરી દો follow, like, share, subscribe and comment. અને આપણે Instagramની અંદર ડેઈલી વિડીયો મૂકવી, ત્યાં પણ મને સપોર્ટ કરો અને Facebookની અંદર સપોર્ટ કરો, બરાબર છે. અને મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ, બરાબર છે. હું તમને કાલે નવા બાકાજીકીના વિડીયોમાં મળું, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.